હેલો મિત્રો, welcome to મારો નવો બ્લોગ. જય મા ખોડલ. બધા મિત્રો માતાજીના દર્શન કરી લ્યો અને આપણે અગરબત્તી પણ કરી લઈએ. મિત્રો, અગરબત્તી કરી લીધી છે અને વસ્તુ બતાવું, જેમ કે આજે ફરીથી આપણે રાડ પડાવવાની છે. આમ તો આ નીલી લાઈટ એટલે તો તો આ કાઢી લીધી છે અને હા, તો ફૂલમ ફૂલ પંપ ભરાઈ ગયો છે અને હવે આ રાડ પડાવવાની છે વરીને આપણે, જેમ કે દહક દી દસ પંદર દી થઈ ગયા છે અને વરીને હવે રાડ પડાવવાની છે. તો આપણા ખેતરમાં તો નહીં, પણ બતાવીએ કેના ખેતરમાં રાડ પડવાની છે પંપની. તો પહેલાં તો ચક્કર મારતા આવીએ આપણા બધા ખેતરોમાં જીરામાં, કારણ કે બે દિવસ ગુવારમાં જ હતા અને એ કારણે આપણે જ્યાં નથી ચક્કર મારવા. જેમ કે જીરાવાળા ખેતરમાં ચક્કર મારીને હવે જાય છીએ આપણે ગુવારવાળા ખેતરમાં, કારણ કે આજે સવારના પોરમાં એમાં ગુવારમાં ચક્કર બે, જીરામાં તો કાંઈ નહીં, હજી સુધી પ્રોબ્લેમ એવી આવી. પોકી તો આયા હી, પણ કાલ આપણે અડધો વાલ ખોલો રાખી ગયા હતા. આમ તો પાણી કાંઈ કે એક પાટિયું તો હેરંગ પોકી ગયું હે, હટોટ વાલને બંધ કરવો પડશે. આમ તો આ ગાડી પાડી આપણી ઘણી કરીને છે, પાણી થોડું ઘણું પાછું ન આવતું એમ તો હાર નીકળે હતો. વાલ આપણે બંધ કરી નાખ્યો છે અને મારે ખૂબ જ સમયથી એક વાત કહેવી છે, જેમ કે આપણે આપણા આ બ્લોગમાં દેશી લાઈફસ્ટાઈલને, ખેતી અને આપણું દેશી જીવતર, દેશી કલ્ચર આપણે શો કરી છીએ આપણા બ્લોગમાં. અને બીજું કે જે બહારના જે ક્રિએટર હોય છે, મોટા ક્રિએટર ન્યૂ કે જો ન્યૂ ન્યૂ ક્રિએટર હોય અને એ દેશી કલ્ચરના પ્રેસ કરતા હોય અને પોતાની આમ શોખ અમીરી એવું બતાવે તો એ વાયરલ થઈ શકે છે. તો આપણે મિત્રો બસ એટલું જ કહેવાનું છે કે આપણે દેશી કલ્ચરને પ્રમોટ કરી છીએ, જેમ કે નહીં આપણે કને શોખ કરવાનો કે કોઈ શોખ નથી હે નહીં, એટલે એને નથી કરતા. બાકી દેશી કલ્ચરને આપણે આગળ લાવવાનું છે, એ કારણે આપણે વ્લોગ આ દેશી કલ્ચરના જ શૂટ કરી છીએ. જે છીએ એ બતાવીએ છીએ, જે નથી એ બતાવવાની કોશિશ નથી કરતા આપણે.
જનરેશનને એ પસંદ નથી. આજની જનરેશનને ગાડી મોટી મોટી, પૈસા અને અમીરી એવું બતાવો તો એ બધા લોકો ખૂબ જ ઇન્ટરેસ્ટ રાખે.
હે
પણ મિત્રો, આપણે સાચું જીવતર જ આ છે ખેતી, કારણ કે ખેતી નહીં હોય તો ક્યાંથી તમે અનાજ લાવશો? તમે પૈસા કરોડ હશે પણ એ ખાવાના તો રોટલા ને શાક જ છે મિત્રો. એટલે એ વાત યાદ રાખજો, હંમેશા ખેડૂતને તમે સપોર્ટ કરજો મિત્રો, અને વાત ગમે તો શેર પણ કરજો જરૂરથી આપણો આ બ્લોગ.
જેમ કે મારું તો બસ એટલું જ કહેવું છે કે તમારાને વ્લોગ આપણો કે કન્ટેન્ટ ના ગમે તો બીજાને શેર કરો, કારણ કે તમારાથી જેટલું થાય એટલું કરો, સપોર્ટ કરો મિત્રો. બસ મારું એટલું કહેવાનું છે. અને તમારા ભાઈને આગળ લાવો.
અને ખેડૂતને સપોર્ટ કરો, મને ના કરો તો આ કલ્ચર જે હું બતાવી રહ્યો છું, જે રિયાલિટી ખેડૂતનું કેવી રીતના જીવતર હોય છે, શું જીવે છે ખેડૂત, શું કરે છે એ બતાવી રહ્યો છું, એને પ્રમોટ કરું છું રહ્યો, તો એને સપોર્ટ કરો, મને ના કરતા હો તો. તો હવે ઓછા પડે છે રા ચકલા, તો એટલે જાય છે હાથમાં સરું ચપલું લઈને પાછા ઘર સાઈડ ને શરૂ. આમ આમ ગારો નહીં, આમ પારી આ રીતે ચડી જાય એમાં. ને વાતની ગૌર કરજો મિત્રો, સમજ્યા ને? ઘરે પહોંચી આવ્યા છીએ ને સુરેશભાઈ પણ આવી ગયા છે. જય માતાજીની ભાઈ. જય માતાજીની. તો ચાલો જવા જો, બાઇક લઈને આપણે આવી ગયા છે ત્યાર ને આપણે લઈ લીધો છે આપણું સામાન, જેમ કે પંપ, બાકા ચીકી ઓન ટોપ હો ભાઈ. આ રહ્યું આપણું શંકર પાટિયું અને રાઈ હીરા વીરાહાર સુરેશભાઈના રાવરા બારા ડોઝ છે ભાઈ, પહેલો ડોઝ છે. તો આપણે ઘરે જઈને દવા લેતા આવીએ અને પંપ એક વાદીનો લેતા આવી. એમ કે મિત્રો આપણે પંપ બંને લઈ અને દવા લઈને હવે નીકળી ગયા છીએ ઘરેથી પાછા ખેતર સાઈડ જેવા આસ્તે ડોલ તૂટી જવાની. એમ કે મિત્રો આપણે ખેતરમાં પોકી આવ્યા છીએ, પંપ હવે લઈને ક્યાંક ભરવાની વ્યવસ્થા કરવી પડશે અને દવા બનાવી લઈ. તો ખૂબ જ છેટું પડી રહ્યા, તો ભાઈએ જુગાડ દેશી કર્યો છે. પાઇપ લાઈન અંદર પીયુસીનો પાઇપ નાખીને માપ બનાવીને હવે પંપ અહીંયાથી જ ભરવાના છે. કેટલા નાખ્યા આમાં ભાઈ? ડબલ વીસ પંપની આપણે દવા બનાવવાની છે. મિત્રો આપણે પગામાં કોથળી બાંધીને લાગી ગયા છીએ દવા છાંટવા. અને આજે તો એવું છે કે આપણે દવા છાંટી છીર્યા ને કોઈ વિડીયો ઉતારવાનો નથી, એટલે આપણે હાથે ને હાથે વિડીયો ઉતારવો પડે છે. રો બરાબર બતાવો, આ ભરી નાખ્યું આખું કેસ આપણું દવારો. અને અમે બે જ ભાઈ છીએ, બીજા ખેતરમાં આવ્યા છીએ ફર્સ્ટ ડોઝ દેવા, સુરેશને હું. તો છાંટી લઈએ પછી મળીએ હવે. જેમ કે પ્રોસેસ તો સેમ જ હોય છે દવા છાંટવાના, જેમ આપણા ખેતરમાં છાંટી એવી જ રીતના, કોઈ ચેન્જીસ નહીં. મિત્રો દવા આપણે છાંટી લીધી છે સુરેશભાઈના ખેતરમાં. છાંટી લીધી ને ભાઈ?
હવે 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 જાય છે ઘરે સુરેશભાઈને મૂકવા.
હવે જવાનું છે આપણને મૂકવા. કે આપણે ઘરે પહોંચી આવ્યા છીએ ને સુરેશભાઈ આપણને મૂકી નીકળી ગયા છે. પહેલાં તો નાહી લીધું દવા વાળા આપણા પગને બગ થઈ ગયા હતા અને કાલે લાગ્યું હતું એમાં સારી ભલી દવા અડી ગઈ છે બરેહરા પગ, એટલે નાહી લીધી તેરવાના છાંટવાના જ્યાં તેરવાના હજી સુધી પગ બરેહેર હોય. આપણે નાઈ બાઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ ને માર પપ્પા નીકળી જાય છે હવે અયોધ્યા જવા. મિત્રો આપણી ગાડી લઈને, તમારે લાગે કે આપણી ગાડી પોકે? આપણી ગાડી લઈને નહીં દાદા, બીજાની ગાડી લઈને દાયરા શેઠની. પછી મિત્રો આપણી ઘરે કાકો મહેશ અને સાધુરામ આવી ગયા હતા, તો આપણે વરીને એમની ઘરે અહીંયાથી રમી પછી જાય છીએ આપણે કાકા મહેશની ઘરે ફોન ભરાવા, કારણ કે આપણે બેટરી થોડીક ઓછી થઈ ગઈ છે. ભરાશે ને કાકા ઇન્વર્ટરમાં?
હો.
સાધુરામ, તો પછી આપણે આવી ગયા છીએ હિતેશભાઈની વાડીએ.
ભરાશે ભરાશે.
આપણને કાળો બનાવીને પીએ છે કાક મેં સાધુ તમે પીધો ને?
હોય.
તો બસ હાલે શરૂમાં તું પીએ. જેમ કે મિત્રો આપણે ફોન ભરાવલ ગયા હતા અને તડકો હવે પરલી સાઈડ નીકળી ગયો છે અને પ્લેટમાં હવે તડકો નથી આવતો, છાંયો આવે અને ફોન આપણો ચાર્જ નથી થયો, તો આવતા રહ્યા છીએ પાછા આપણે ઘરે રિટર્ન.
જેમ કે મિત્રો આપણે ઘરે પહોંચ્યા હતા અને આપણને મારા પપ્પા કહીને ગયા હતા
કે યુરિયાની ઠેલીમાંથી એક ઠેલી રહીને દેવાની છે, કારણ કે આપણે તાત્કાલિક જોતી હતી, તો આપણે પાડોશી કને માંગલ હતી ધરમસિંહ કને. તો ચાલો પાછી રિટર્ન કરતા આવીએ એમને. આથમી ગયો છે ને છેલ્લું કામ આપણે આ ગેટ બંધ કરવાનું. ને હવે
સાંજ પડી ગઈ છે મિત્રો, તો અહીંયા બ્લોગને કરી એન્ડ. મળીએ કાલના એક નવા બ્લોગમાં.